નમસ્કાર, ગુજરાતી ન્યૂઝમાં તમારું સ્વાગત છે. મિત્રો, અફઘાનિસ્તાનમાં ભારે પૂરે મચાવી તબાહી, અત્યાર સુધીમાં ત્રણસોથી વધુ લોકોના મોત થઈ ગયા છે. જી હા મિત્રો, ઘટનાની સંપૂર્ણ માહિતી આપી દઈએ તો વિડીયોમાં અંત સુધી બનાવી રહેજો. મિત્રો, આર્થિક સંકટનો સામનો કરી રહેલ અફઘાનિસ્તાન વધુ એક મુશ્કેલીનો સામનો કરવા પડ્યો છે. શુક્રવારથી દેશમાં આવેલા, જી હા મિત્રો, પૂરના પાણી એટલો બધો વિનાશ કર્યો છે કે ગામડાઓ અને શહેરોમાં ખેતરો, રસ્તાઓ, મકાનો ધોવાઈ ગયા છે અને પાકનો નાશ પામ્યો છે. અફઘાનિસ્તાનના બદખ્શાન, ઘોરબંગલાન અને હેરાત જેવા વિસ્તારો પરથી સૌથી વધુ પ્રભાવિત થયા છે. જી હા મિત્રો, મીડિયા અહેવાલ મુજબ પૂરમાં અત્યાર સુધીમાં ત્રણસોથી વધુ લોકોના જીવ ગયા છે અને ઘણી આંતરરાષ્ટ્રીય રાહત એજન્સીઓ અને સેવાકીય ગ્રુપો અસરગ્રસ્ત વિસ્તારમાં દવાઓ, ખોરાક અને સલામતી ઇમરજન્સી કીટ વગેરે જેવી રાહતની સામગ્રી પહોંચાડી રહ્યા છે. મિત્રો, પૂરના કારણે બાંગલાન વિસ્તારના પાંચ જિલ્લાઓમાં ખરાબ રીતે પ્રભાવિત થયા છે અને અચાનક પૂરને કારણે ગામડાઓ તબાહ થયા છે, ઘરોમાં પાણી ભરાઈ ગયા છે અને પશુઓ મોતને ભેટ્યા છે. જ્યાં મિત્રો, પૂરમાં એક હજારથી વધુ ઘરો, હજારો હેક્ટર ખેતીની જમીનને નુકસાન થયું છે. તો ઘણા પૂરગ્રસ્ત વિસ્તારોમાં મદદ માટે ટ્રકો પહોંચાડવી મુશ્કેલી બની ગઈ છે. મિત્રો, ઓર્ગેનાઇઝેશન ઓફ ઇસ્લામિક કોઓપરેશને સભ્ય દેશો અને વિશ્વના અન્ય દેશોને અફઘાનિસ્તાનમાં પૂરથી અસરગ્રસ્તને તાત્કાલિક મદદ કરવા વિનંતી કરી છે. આ અંગે સિવાય અફઘાનિસ્તાનના પૂર્વ રાષ્ટ્રપતિ હમીદ કરઝાઈએ પણ અચાનક પૂરથી પ્રભાવિત પીડિતો માટે માનવીય સહાયની માંગ કરી છે. જો મિત્રો તમે અમારી ચેનલ પર ન હોય તો વિડીયો લાઇક કરી, શેર કરીને ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો. ધન્યવાદ.